તો જીએમડીસીના આ કાર્યક્રમની શરૂઆત થવા જઈ રહી છે. હમણાં જોયું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચી ચૂક્યા છે અને હવે પ્રધાનમંત્રી મોદી પણ અહીંયા આવશે અને ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલશે. પ્રધાનમંત્રી મોદી અહીંયા આવે તે પહેલા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે મંચ પર ઉપસ્થિત છે અને તમામ બાબતોનું નિરીક્ષણ પણ તે કરી રહ્યા છે અને આખો જે કાર્યક્રમ છે સુચારુ રૂપે પૂર્ણ થાય તે માટે પણ તે હાલ નિરીક્ષણ કરી રહ્યા છે. તેમની સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. આ જે પ્રોજેક્ટ છે જીએમડીસીની વાત કરીએ, જ્યાં આઠ હજાર કરોડ કરતા પણ વધારેના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવશે, જેમાં એક લાખથી વધુ લોકો જોડાવાના છે.
થવામાં આવનાર છે ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા છે. તમામનું તેમના દ્વારા અભિવાદન પણ ઝીલવામાં આવશે અને ત્યાંથી જો વાત કરીએ તો તમામ લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, જેમના દ્વારા તેમનું અભિવાદન ઝીલવામાં આવશે. અને સાથે જો વાત કરવામાં આવે તો જે પ્રકારે ક્યાંક એક વાત, એક મેસેજ એવો પણ કહી શકાય કે જે પ્રકારે મોટી સંખ્યામાં લોકો અને સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં એક નવો પ્રાણ ફૂંકવાનો પણ તેમના દ્વારા પ્રયત્ન છે તે તે કરવામાં આવનાર છે. ગોરધનભાઈ ઝડફિયા છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ગોરધનભાઈ, વડાપ્રધાન આવી રહ્યા છે, એવું કહી શકાય કે ભાજપમાં એક નવો પ્રાણ છે તે ફૂંકવામાં આવશે? એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાં એક નવો પ્રાણ ફૂંકવામાં આવશે? ભારતીય જનતા પાર્ટી ક્યાંક નિરાશ થઈ હતી પરિણામોની અસરના લીધે, પણ પ્રધાનમંત્રી આવશે, એક નવો પ્રાણ ફૂંકવામાં આવશે.
બેન, અમે જ્યારે પાર્લામેન્ટમાં બે હતા ને ત્યારે નિરાશ નથી થયા. અત્યારે તો અમારા બસો ચાલીસ છે. ભારતીય જનસંઘથી શરૂ કરેલી અમે આ યાત્રામાં અનેક પડાવો જોયા છે. અમે તો અમારી ડિપોઝિટો જપ્ત થતા જોયેલી છે. અત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં પહેલી વાર દેશના આઝાદીના ઇતિહાસમાં ત્રીજી વાર કોઈ પ્રધાનમંત્રી ચૂંટાઈને આવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સહેજ પણ નથી નિરાશ થવાની જરૂર, નથી ડેમોરલાઇઝ થવાની જરૂર. આવનારા અનેક પડકારો સામે અમે લડતા આવ્યા છીએ અને લડતા આવીશું. અમે સેવાના ભાવથી આવ્યા છીએ. સાહેબે આવીને જે સેવા કરી છે, સેવાના કારણે અમે ત્રીજી વાર આવ્યા છીએ. ગરીબ માણસોના આંસુ લૂછ્યા છે. ગરીબ દર્દીઓને માટે જે સેવા કરી છે, જો આજે કિડની, કેન્સર અને હૃદય આ રોગની સારવારમાં આયુષ્માન ના હોત તો કેટલા લોકો મોતને ભેટ્યા હોત. આજે ગરીબોને આવાસ મળી રહ્યા છે. છાપરામાં રહેતા લોકો.
તો ગમે ત્યારે પ્રજા માટે સંઘર્ષ કરતા આવ્યા છે, પ્રજા માટે સેવા કરતા આવ્યા છે અને ત્રીસ વર્ષમાં તો ગુજરાતની પ્રજાએ અમારા ઉપર જે પ્રેમ વરસાવ્યો છે એનું તો અમે ઋણ ચૂકવીએ એટલું ઓછું છે.
ચોક્કસથી તો જો વાત કરવામાં આવે જે પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આગમન છે તે થોડીક જ વારની અંદર થવામાં આવનાર છે, ત્યારે તે પૂર્વે અત્યારે મોટી સંખ્યામાં જે તમામ લોકો છે તેમની ખાસ અહીંયા ઉપસ્થિતિ છે. થોડીક જ વારની અંદર વડાપ્રધાન છે તે પણ અહીંયા પહોંચશે, ત્યારે તે પૂર્વે એક બાદ એક તમામ લોકોના આગમન છે તે શરૂ. સાથે જો વાત કરીએ તો જીએમડીસી ગ્રાઉન્ડ ખાતેનું આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી અને સાથે જ સરકારની જે અલગ અલગ પરિયોજનાઓ છે તે તે છે જેનું તેમના દ્વારા શુભારંભ થવાનો છે. મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા છે, તેમની સાથે વાત કરીશું. પ્રફુલભાઈ, વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદમાં પ્રથમ વખત આવે છે, શું કહેશો? એક નવો પ્રાણ પૂરશે એવું કહી શકાય?
ભારતના આઝાદીના ઇતિહાસ પછી ત્રીજી વાર સ્પષ્ટ બહુમતી સાથે વડાપ્રધાન બનવું અને આટલી લોકપ્રિયતા સાથે બનવું એ જ સૂચવે છે કે નરેન્દ્રભાઈ પ્રત્યે ને ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો શુદ્ધ પ્રેમ છે. આઠ હજાર કરોડ રૂપિયા જેટલા લોકાર્પણ અને ખાતમુહૂર્ત, અને આજે ગુજરાતની અંદર તો અનેક યોજનાઓ વગેરેના ખાતમુહૂર્ત, લોકાર્પણ, પણ અમદાવાદ માટે સુનેરો દિવસ છે, કારણ કે મેટ્રો ટ્રેનનું બીજા ફેઝનું આજે ઉદ્ઘાટન થયું. મેટ્રો રેલ હોય કે બુલેટ ટ્રેન હોય, એરપોર્ટ હોય કે બસ સ્ટેન્ડ હોય કે રેલવે સ્ટેશન હોય, આપણી ટ્રેન હોય, બધાની અંદર છેલ્લા સાત વર્ષ દસ વર્ષની અંદર કાયાપલટ થઈ છે. આઝાદીના સાઠ વર્ષ, સિત્તેર વર્ષ અને માત્ર નરેન્દ્રભાઈના દસ વર્ષ, આ ઇક્વલ કરીએ તો પણ છેલ્લા દસ વર્ષની અંદર ભારત એક નવી દિશા પકડી છે. દરેક ક્ષેત્રની અંદર જે કામગીરી થઈ રહી છે, અંત્યોદય સુધી થઈ રહી છે, પ્રમાણિકપણે સરકાર ચાલી રહી છે, એનો આ પ્રેમ છે ને એની જ આ લાખોની મેદની છે.
ની જો વાત કરીએ તો થોડીક જ વારની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે જેઓ અહીંયા પહોંચશે અને સાથે જો વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં જનમેદની છે તે અહીંયા પહોંચી ચૂકી છે અને સાથે તમામ અલગ અલગ મહાનુભાવો છે તેમનું પણ આગમન થવાની શરૂઆત થઈ ચૂકેલી છે. રાહ જોવાઈ રહી છે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કે જેઓ થોડીક જ વારની અંદર અહીંયા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચશે. કેમેરામેન અંકિત દવે સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.